નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 17 માર્ચ 2025, વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના દ્રશ્યો. આજે વાત કરીએ જીરુમાં તો કેવી રહી છે આવક, તેની પહેલાં વાત કરી લઈએ. આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 4500 બોરી જેવી આવક જોવા મળી રહી છે નવા જીરુની. તેમજ ભાવોની વાત કરીએ તો શનિવારે કેવા હતા બજાર ભાવ તે પણ જણાવી દઈએ આપણને. શનિવારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરુમાં 2300 રૂપિયાથી લઈને 3931 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. આજે હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે મિત્રો, જોઈ શકો છો. તો ચાલો જાણી લે આજના બજાર ભાવ.
કેટલા? એક જ પાંચ ગુણી.
કાંઈ નથી થયું. 38 એક મૂકા. હાલ ભાઈ, 1, 11, 21, 31, 41, 38, 41, 81.
41 રૂપિયા, 3641 રૂપિયા. કસ્તરવાળો માલ છે મિત્રો, 3641.
11, 21, 37, 31, લાલભાઈ, 31, 41, 51, 37, 51, 37, 51, આનંદા.
3751 રૂપિયાના ભાવો થયા છે. નવું જીરું છે મિત્રો, 3751 રૂપિયા. વકલ જોઈ શકો, 3751 રૂપિયા.
41, 51 થઈ ગયા, 61, 71, 81, 91, 91 થયા ભાઈ, 37, 91, 37, 91, આનંદા.
3791 રૂપિયા ભાવો થયા છે, 3791 રૂપિયા મિત્રો. વકલ જોઈ શકો, 3791 રૂપિયા.
37, 1, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 37, 91, 38 1, 38 1 રીગલ.
3801 રૂપિયા, 3801 રૂપિયા ભાવો થયા છે. નવું જીરું છે મિત્રો, વકલ જોઈ શકો, 3801 રૂપિયા.
51, 71, 81, 91, 38, 91, 38, 91માં એમ કે કરો.
3891 રૂપિયા. એકદમ સુપર ક્વોલિટી માલ છે. 3891 રૂપિયા ભાવો થયા છે, 3891 રૂપિયા.
71, 71 અમૂલ કર.
3891 રૂપિયાના ભાવો થયા છે.
હાલ 3000 અરવિંદ જોતો.
2000 50, 21, 50, 22, 50, 23, 24, 2500, 24 51માં કઈ આપણે.
401 રૂપિયા, એકદમ નબળી ક્વોલિટી માલ છે મિત્રો, જોઈ શકો. 2401 રૂપિયાના ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 17 માર્ચ 2025 વાર સોમવારના ઊંચા નીચા ભાવો. જે આ બજારની વાત કરીએ તો બજાર શનિવાર જેવું સ્ટેબલ જોવા મળી રહ્યું છે, જે બહુ કાંઈ જાજી મુવમેન્ટ જોવા મળી રહી નથી. આજે પણ 2200 રૂપિયાથી લઈને 4000 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે.